માતાના મઢની ત્રણ હોસ્પિટલમાં ઓ પી ડી સંખ્યા સવારથી બપોર સુધી સિત્તેર દર્દી જોવા મળ્યા. માતાના મઢની ત્રણ હોસ્પિટલમાં ઓ પી ડી સંખ્યા સવારથી બપોર સુધી સિત્તેર દર્દી જોવા મળ્યા, જેમાં વધારે ગળાનો દર્દ, પેટ, ઝાડા ઉલટી તેમજ તાવ, શ્વાસ તકલીફ તેમજ ત્રણ કેન્સર. બાકી અન્ય માતાના મઢ ડોક્ટર આરતીબેન, ડોક્ટર અશોક પટેલ ગામવાસીઓને ચેતીની ભલામણ કરી છે. બીમારી આંકડો દર વર્ષે વરસાદની મોસમ શરૂ થવાની સાથે જ બીમારીઓની મોસમ પણ શરૂ થાય છે, જેને વોટર બોર્ન ડિઝીઝ કે મોન્સૂન ડિઝીઝ કહી શકાય. Dengue, chikungunya, malaria, cholera, typhoid, ઝાડા ઉલટી, શરદી, ઉધરસ, ખરજવું, ખાજ જેવા રોગો ફાટી નીકળે છે. લક્ષણો: તાવ આવવો, માથું ચક્કર આવવા, પેટ દુખાવો, ગળું દુખવું, ખંજવાળ આવવી તેમજ આંખોમાં બળતરા, ઝાડા ઉલટી જેવા લક્ષણો વિવિધ રોગોમાં જોવા મળે છે. સાવચેતી રાખવા માટેના પગલાં છે: પાણી હંમેશા ગાળીને ઉકાળીને પીવું, આજુબાજુ સાફ સફાઈ રાખવી, માખી મચ્છર માટે પેસ્ટીસાઇડ દવાઓનો છંટકાવ કરવો, આસપાસ પાણીની ટાંકી કે કુંડા ખાબોચિયા સાફ કરવા, બહારનું, બજારનું કે વાસી ખોરાક ન લેવું, ખોરાક હંમેશા ગરમ જ લેવો, ફળ શાકભાજી લેવા, તાવ આવે એટલે કે તરત જ તબીબી સારવાર કરાવવી, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, સાંજે બારી બારણા બંધ રાખવા, ભીનાશવાળા વસ્ત્રો કપડાં ન પહેરવા, યોગ્ય તડકે સૂકવેલા કે પછી સૂકા કપડાં જ પહેરવા, ઠંડા પીણા મીઠાઈ ન લેવું તેવી સલાહ આપી હતી. Report by Adam Notiyar, Kutch Care T V News, Matana Madh.